તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘર ને આજનો વ્લોગિંગની શરૂઆત થાય છે 2 વાગે. 2 વાગે આપણે વ્લોગિંગની શરૂઆત કરીએ છીએ. તો ફાઇનલી આપણે આવી ગયા હતા ઘેર ને ઓલમોસ્ટ લગભગ 2 બજે આવ્યા હતા. આપણે ઘેર આવી ગયા હતા ને આપણે આવી ગયા હતા ખેતરમાં. કેમ કે મમ્મી પપ્પા આપણે ખેતરમાં હતા તો આપણે થોડું ખેતરમાં કામ તો કરવું પડશે, કેમ કે કામ કર્યા વગર કંઈ છે નહીં. તો થોડું આ તમને પણ બતાવી દઈએ કે આપણે શું કામ કરીએ તે ને તમને આપણે જાણીએ કે ફૂલ વ્લોગ આવશે હવે. ને આ છે આપણે ફાઇનલ તમાકુ. તમાકુ આવી ગયા પીલા ભાગવા. તો તમને બતાવી દઈએ કે કઈ તરહ સે પીલા હોય. ત્યાં કરી રહ્યા કામ મમ્મી પપ્પાની ભણવા આવ્યા હી ને દલપતભાઈ. તો ફાઇનલી આપણે કામ વામ ચાલુ છે ને આ ભોણભા ટંકોરી લાવી છે તે એકદમ મજા કરીએ ટંકોરી વગાડે. ઓહો, ચોટી બોજી છે. વગાડતા આવડી ગયું લાગે. આ તો ખાવાનું ચાલુ કરી નાખ્યું. તો ફાઇનલી આપણે જેણીને દલપતભાઈ બે રમાડે રહ્યા જેણી ને આપણે આ તો જે ભોણો એને લઈને આવ્યા છે આપણે આજે કંટડી. તો કેવા ભાવે છે હા જેણી ઓય. તો ફાઇનલી પકડી લીધી. તો ફાઇનલી આપણે પીલો ભાજી નો હોવાનો હોય. આ રહ્યા પીલા, આવા આવી પીલા તમાકુને ને આપણે ફટાફટ બટવાના, કેમ કે આ બટવા થાય આ બાજુ બેઠા આપણે આ તમાકુ ને આપણે પણ ફટાફટ પીલા ભાગીશું, કેમ કે પીલા ભાગીશું તો કોમ કોમ કરવું પડશે. એટલા મોટા મોટા પીલા થઈ ગયા છે. તમારે ત્યાં પીલા હોય તો કોમેન્ટ કરજો. આવ. સો ફાઇનલી આપણે લાઇટિંગનું કામકાજ ચાલુ છે ને હાલે રિંગ બનાવી રહ્યા. ફાઇનલી
મોટો છે ના પેલા.
ટપાલ ટીકડી.
પછી કીધું પેલા ડોશી હતી ભાગતો હતી, કીધું બહુ ઠંડી પડે છે, એધને લેવાનો કીધું.
સિસ્ટમ નહીં.
વાળે છે, શિયાળો આવ્યો છે, એમ તો બહુ ઠંડી પડે છે, એટલે એમ કરી દીધું. દાલ કરી કરી એમ બધું બતાવી કેમ કે જિંદા.
તો ફાઇનલી આપણે હવે લગભગ 10 વાગી ગયા છે રાતના ને હવે આપણે એડિટિંગ કરીશું ને વિડીયો એડિટિંગ કરી દઈશું ને એકદમ બેસ્ટ ક્વોલિટીમાં. અને તમે બધા થોડો સપોર્ટ કરજો અને આપણે થોડી ઇમ્પ્રૂવ કરશું આપણે ધીરે ધીરે વ્લોગમાં ની. તો thank you for watching, bye.